સો એક જેટલા લોકો સમર્થકો ત્યાં હાજર હતા. તે સમયે અમને ઘેરી લીધા હતા અને ઘેરી લઈ અમારા મોબાઈલ છીનવી લઈ અને અમારી સાથે ધક્કામુક્કી કરી હતી.
જી જી
અને બીજું કોઈ લોકો આવે તો એને દેવનો ડર બતાવવાનો, દેવ દેવનો ડર ન એને લાગે તો એ એના સમર્થકો, અને હવે તો લોકો બાઉન્સરોને એવું બધું રાખે છે. પચાસ લાખનો બંગલો ગામડામાં બનાવ્યો છે, એને ફોર્ચ્યુનર ગાડી છે, આટલા બધા બાઉન્સર રાખે છે, તો કઈ રીતે રાખે છે?
જી
મોટા મોટા મંત્રીઓ, ધારાસભ્યો એ પણ ભુવાના પગમાં પડતા હોય છે.
નમસ્કાર, હું છું jyotika pandya અને તમે જોઈ રહ્યા છો shadyantra. થોડા સમય પહેલા thakor samaj છે તે એકત્રિત થયો હતો તેમના કુ રિવાજો છે તેને દૂર કરવા માટે, અને એમાં પણ geniben thakor દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે જે પણ હેરાન પરેશાની તમને થતી હોય મારી ગાડીમાં મોકલજો, હું સાથે લેતી જઈશ, પણ ભુવાઓમાં ના પડતા અને તેમજ ત્યાં તમારો સમય છે તે વ્યક્ત ના કરતા તમે. ત્યારબાદ અરવિંદ ભુવા દ્વારા પણ એક ચેલેન્જ ફેંકવામાં આવી હતી કે બધા જ ભુવાઓ ખોટી રીતે નથી ધૂણતા હોતા, જો હવે આ વધારે ચાલ્યું તો મારે નામ લઈને પણ તેમને કહેવું પડશે. ત્યારબાદ raykaranji thakor દ્વારા પણ એક ઝુંબેશ ચલાવવામાં આવ્યો હતો કે જે આ ભુવા ખોટી રીતે ધૂણી રહ્યા છે તેની ઉપર હું પર્દાફાશ કરીશ. અને તેમજ raykaranji thakor છે તે અરવિંદ ભુવા છે જેણે ચેલેન્જ ફેંકી હતી તેના સ્થાને પહોંચ્યા હતા અને તેમની સાથે વાતચીત કરી હતી. તો શું સમગ્ર મામલો હતો, રાયકરણજી ત્યાં જઈ અને શું વાત કરી, શું તેમની પાસે માહિતી છે, તેમની પાસેથી આજે જાણવાનું છે. તો રાયકરણજી, આપનું shadyantra news ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
રાયકરણજી, મારે સૌપ્રથમ એક સવાલ પૂછવો છે કે જે આ ભુવા દ્વારા ચેલેન્જ ફેંકવામાં આવી હતી ત્યારબાદ તમે તે સ્થાન પર ગયા, તો તમે ત્યાં ગયા તો તમને શું લાગ્યું, તમારે એ ભુવા સાથે શું વાતચીત થઈ, તમે શું તેમને પ્રશ્નો પૂછ્યા કે તમને એવું લાગ્યું કે આ જે વસ્તુ છે એ ખોટી જઈ રહી છે?
બેન, અમારો સમાજ એ ભોળો સમાજ છે અને ભોળા સમાજ હોવાના કારણે આજે જ્યાં ને ત્યાં છેતરાય છે અને એમાં સૌથી વધારે તે અંધશ્રદ્ધાની અંદર ફસાયેલો છે અને એની અંદર વિવિધ આવા ભુવાઓ, પાંખટીઓ સમાજને છેતરી રહ્યા છે.
જી જી
ત્યારે અમે એક અભિયાન શરૂ કર્યું હતું કે સમાજને આ ભુવા અને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરવાનું.
જી
અને તે સમયે અમારા વિવિધ અમુક આગેવાનો દ્વારા આ બધી વાત કરવામાં આવી જાહેરમાં, અને ત્યારબાદ આ ભુવાએ એવો પડકાર ફેંક્યો કે મારી પાંચ હજાર બાધાઓ thakor સમાજની અંદર છે અને પાંચ હજારમાં એક ગામની અંદર અમે તેર હડકાયા થયેલા લોકોને અમે મટાડ્યા છે, જે ડૉક્ટર નથી મટાડી શક્યો.
જી જી
ત્યારે અમને એમ થયું કે આ એક હડકાયાની અંદર ડૉક્ટર સાથે મારે વાત થઈ તો મોર્ટાલિટી હંડ્રેડ પર્સન્ટ છે તેની અંદર, તો હડકાયા કઈ રીતે મટી શકે? તો આનો જવાબ લેવા માટે અમે એના ગામ અરવિંદના ગામ ગયા હતા અને તે સમયે ત્યાં અમે લોકો બેઠા અને એમને અમે એક પૂછ્યું કે ભાઈ, તમે હડકાયા કે લકવા કે કેન્સર તમે મટાડો છો તો તમારો
જી જી
તબીબી વિજ્ઞાન એમાં શું કહે છે, મેડિકલ સાયન્સની અંદર તમારું શું કહેવું છે કે મેડિકલ સાયન્સ એવું કહે કે હડકાયા જે થાય તેનો મોર્ટાલિટી સો ટકા છે, તો કઈ રીતે તમે બચાવી શકો છો?
જી
બસ આવા પ્રશ્નો કરતા હતા અને અમારા એક ભાઈ એનો વિડીયો ઉતારતા હતા. તે જ સમયે તેના સો એક જેટલા લોકો સમર્થકો ત્યાં હાજર હતા. તે સમયે અમને ઘેરી લીધા હતા અને ઘેરી લઈ અમારા મોબાઈલ છીનવી લઈ અને અમારી સાથે ધક્કામુક્કી કરી હતી અને ધક્કામુક્કી કરી એમાં અમારા ત્રણ ચાર યુવાનોને એમ સામાન્ય ઈજાઓ પણ થઈ હતી.
જી જી
ત્યારબાદ સમગ્ર મામલો આખા પંથકમાં ખબર પડતા હજારોની સંખ્યામાં અમારા સમર્થકો ત્યાં આવ્યા હતા અને હજાર હજારો સમર્થકો અને પોલીસને પણ કોઈએ જાણ કરતા પોલીસની પણ દરમિયાનગીરી ત્યાં થઈ હતી.
જી
અને તે સમયે પછી અરવિંદ ભુવાએ સમગ્ર ઘટના બાબતે એની માફી માગી અને એણે માફી માગતા મેં અમારા જે સમર્થકો યુવાનો જે આવ્યા હતા એમને મેં પૂછ્યું કે ભાઈ હવે એને શું કરી શકાય?
જી જી
તો કે આજના પૂરતું એને માફી આપો, એને માફી માગી છે અને એ માફી માગીને એ ચેપ્ટર અમે ત્યાં પૂરું કર્યું હતું.
જી જી રાયકરણ સર, જે માફીનો વિડીયો છે જે વાયરલ થયો હતો, મીડિયાએ પણ એ વિડીયો ખૂબ ચલાવ્યો હતો. એ માફીમાં એક વસ્તુ સામે આવી, જે ભુવા છે તે બોલી રહ્યા હતા કે એ સમર્થકો નહોતા, એ લોકો હતા જે પીપલ એટલે સામાન્ય લોકો ભેગા થયા હતા. તો તમને શું લાગે છે, એ વાત ભુવા દ્વારા કહેવામાં આવી, તેને માફી તો માગી જ કે હા જે પણ વસ્તુ થઈ છે અમારી તરફથી એ ખોટી છે, અમે એની માફી માગીએ છીએ, પણ તેના દ્વારા પણ આ એક કહી શકાય કે વસ્તુ બોલવામાં આવી હતી કે મારા છે તે સાથીદારો નહોતા, એ સામાન્ય માણસો હતા જે આ વસ્તુમાં માને છે. તો આની ઉપર આપ શું કહેશો?
બેન, અમારે ત્યાં આજે આવા ભોળા સમાજો પોતાના દુઃખ દૂર કરવા તેમજ હવે એમના દુઃખ દૂર કરવા, સુખ મેળવવા માટે, પૈસો મેળવવા માટે લોકો આજે બીજ, પાંચમ, રવિવાર, પૂનમો ભરી અને જે ભુવાને માનતા હોય ત્યાં ભુવાને ત્યાં આજે હજારો લોકો જાય છે અને બધા એના સમર્થકો જ હોય છે, ત્યાં બીજું કોઈ જતું નથી.
જી. જી જી
અને બીજું કોઈ લોકો આવે તો એને દેવનો ડર બતાવવાનો, દેવ દેવનો ડર ન એને લાગે તો એ એના સમર્થકો, અને હવે તો લોકો બાઉન્સરોને એવું બધું રાખે છે, આવા લુખા તત્વો બે ચાર લોકો રાખે કે એમની સામે કોઈ બોલી ન શકે, એમને પડકાર ન કરી શકે, એટલા માટે આવા લોકો એમના તૈયાર જ બેઠા હોય છે.
જી
એમને ખબર છે કે એ ખોટા છે એટલે કરવાના જ છે, એમની સામે આવવાનું જ છે, એટલે આવા લોકો એ લોકો તૈયાર રાખતા જ હોય છે અને એ દરેકને ડરાવવાનો પ્રયત્ન કરતા હોય છે.
જી
કારણ કે બેન, હું એક તમને એક બીજી વાત કરું, અરવિંદ ભુવાને ખરેખર તો સરકારે આના ઉપર
જી
તપાસ કરાવવી જોઈએ કે એને કયા આવકના સ્ત્રોત છે કે આજે ફોર્ચ્યુનર ગાડી લઈને એ ફરે છે.
હમ હમ
આજે એને પચાસ લાખનો બંગલો ગામડામાં બનાવ્યો છે, એને ફોર્ચ્યુનર ગાડી છે, આટલા બધા બાઉન્સર રાખે છે, તો કઈ રીતે રાખે છે?
જી જી
આવકના સ્ત્રોતની સરકારે તપાસ કરવી જોઈએ.
જી
અને આવા ગરીબ લોકો લૂંટાતા હોય તો એમાં સરકારે મદદ કરવી જોઈએ. આપ મીડિયાએ તો ખૂબ સરસ મદદ કરી છે, એટલે અમે ખૂબ આભારી છીએ કે મીડિયાએ અમારા અમારા માટે તો ઠીક છે, પણ ગરીબ લોકો માટે જે અવાજ ઉઠાવ્યો છે એના માટે અમે શુક્રિયા અદા કરીએ છીએ.
જી, ધન્યવાદ સર. ત્યારબાદ જે રીતે આ ઝુંબેશ ચાલ્યો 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 અને તમે પણ ત્યાં ગયા, તમે વાતચીત કરી, તો તમે પૂછ્યું હતું કે તમારી પાસે એવું શું બાયોમેડિકલ છે કે જેનાથી તમે કહો છો કે અમે આ આ જે તકલીફો છે એ લોકોની દૂર કરીએ છીએ, તો તમને એનો કઈ જવાબ મળ્યો હતો કે પછી એમને કઈ એમની પાસે કશો એનો જવાબ હતો જ નહીં?
કોઈ જવાબ હતો નહીં, ફક્ત એમને ઉડવ જવાબ આપ્યા હતા કે હું મારી ગાડી લઈને તમને બતાવું કેટલા લોકો હાજા થયા છે, ક્યાં સાજા થયા છે, અને તમે બેસી જાઓ મારી ગાડીમાં.
જી જી
આવી રીતે ઉદ્ધવ ઉદ્ધત જવાબ આપી અને પહેલાં તો અમને એ રીતે ડરાવવાનો પ્રયત્ન કર્યો, પણ એમને ખબર પડી કે આ લોકો આ રીતે ડરે એમ છે નહીં.
જી જી
અમે કીધું કે તમે નામ સરનામા આપો, અમે અમારી રીતે તપાસ કરી લેશું કે એની અંદર શું સત્યતા છે તે.
જી જી
પરંતુ એ વાત એમને માફક ના આવી, એટલે પછી એમના સમર્થકો અમારી કોરે ચારે બાજુ ઘેરાઈ અને અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો.
જી જી તમે જે રીતે વાત કરી રહ્યા છો હાલ કે અમને ડરાવવાનો પ્રયત્ન કર્યો, તો શું આ વાત ચાલતી હતી ને ત્યાં જે લોકો આવી અને તમને તમારી વચ્ચે બબાલ થઈ ગઈ કે શું કઈ એવું બોલાચાલી કઈ વસ્તુઓથી ચાલુ થઈ હતી કે જે મામલો છે એટલો બધો બિચકાઈ ગયો?
અમે લોકો ત્રણ જણ બેઠા હતા, સામે ભૂવો હતો, અને એમણે એક એવી વાત કરી કે ભાઈ તમે આ બધા પ્રશ્નો કઈ રીતે પૂછ્યો, તમારી પાસે શું તમારી પાસે શું હોદ્દો છે?
જી જી
એટલે અમે પૂછ્યું કે તમારી પાસે શું હોદ્દો છે, તમે આ બધું કરો છો તો તમારી પાસે કોઈ હોદ્દો તો હોવો જોઈએ કે નહીં?
જી જી જી
એટલે એટલી વાત થઈ એટલે સીધો અમારો એક ભાઈ મોબાઈલ લઈને રેકોર્ડિંગ કરતા હતા, એમનો સીધો મોબાઈલ લઈ લીધો અને મોબાઈલ લઈને સીધો જ એટેક કરી દીધો.
જી જી
અમે તો અજાણતા જ બેઠા હતા, બીજી કોઈ મુવમેન્ટ ત્યાં થઈ નથી.
જી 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 ત્યારબાદ તમે જે રીતે વાત કરી, તેમનો માફીનો વિડીયો પણ સામે આવ્યો, તેમાં પણ તમે સાથે હતા અને તમે પણ ત્યાં કહી શકાય કે એક મુદ્દો મૂક્યો હતો કે ના, આ તમે જે માફી માંગી રહ્યા છો એ તમે ખાલી ને ખાલી વિવાદ છે તેને પતાવવા માટે જ માગી રહ્યા છો, બાકી તમે જે વસ્તુઓ કરતા હતા તેમાં તમને કોઈ શર્મિંદગી છે કે ન કાંઈ. તમે ત્યારબાદ તમારો વિડીયો પણ વાયરલ થયો તો તમે એવું પણ કહ્યું હતું કે આ માણસ છે તે માફીને લાયક નથી. તો આ મામલે આપ શું કહેશો સર?
એમાં એવું હતું કે ત્યાં હજારો સમર્થકો આવેલા અમારા, અને સમર્થકો આવ્યા બાદ પરિસ્થિતિ ખૂબ વણસે તેમ હતી અને વણસવાના પરિણામે પોલીસે અમને કીધું કે પરિસ્થિતિ વણસે એવી છે, અંધારાનો સમય થાય એટલે ક્યારે શું થાય કોઈ નક્કી નહીં.
જી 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 જી
એટલે મને પોલીસે વિનંતી કરી કે તમે આમાંથી કશુંક સોલ્યુશન લાવો.
જી
ત્યારે મેં અમારા બધા સમર્થકોને પૂછ્યું કે હવે આપણે આને શું કરી શકાય? એ લોકો તો ના જ પાડતા હતા કે આની સાથે આપણે કોઈ સમાધાન કે માફી મગાવી નથી, આપણે આપણું કરી લેશું, પરંતુ હું ક્યારેય હિંસાનો રસ્તો અપનાવી શકું નહીં.
જી
એટલે મેં એમ કીધું પોલીસને કે જો એ માફી માગતો હોય તો હું આ લોકોને સમજાવું અને આ લોકોને સમજાવીને પછી ઘેર લઈ જાઉં. પછી ભુવાને એની પરિસ્થિતિનો ખ્યાલ આવી ગયો કે જો કદાચ હું માફી ન માગું અને પરિસ્થિતિ વણસે તો ક્યાં ત્યાં શું પરિસ્થિતિ થાય ને એનો કોઈને અંદાજ હતો નહીં.
જી જી
એટલે પછી એને સમજદારી દાખવી અને પછી માફી માગો.
જી
બાકી એ કોઈ ક્યારે કોઈને માફી માગે એવો છે જ નહીં, પણ એને ખબર પડી કે આ પરિસ્થિતિ વણસે છે, એટલે પછી એને માફી માગવા માટે એણે કીધું અને એના મા બાપને બધા લોકો હતા એને એને પ્રેર્યા અને પછી એને માફી માગી.
જી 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 સાહેબ, એમ કહેવાય છે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ પતલો દોરો હોય છે. તમે ભગવાનને માનો એ શ્રદ્ધા હોય છે ને તમને એમ કહો કે આ દોરો ધાગો બાંધો, આનાથી તમારું બધું સારું થશે, તો એ અંધશ્રદ્ધા હોય છે. તો thakor samaj હાલ જે પરિસ્થિતિમાંથી જાય છે કે તમે જે રીતે વાત કરી કે બહુ ભોળો સમાજ છે thakor samaj, કે આ બધી વસ્તુઓમાં જલ્દીથી છે તે કેન્દ્રિત થાય છે કે વસ્તુઓમાં દોરાઈ જાય છે, તો એવા હાલ કેટલા લુખ્ખા તત્વો છે? અરવિંદ ભુવાની તો એક વાત સામે આવી જ છે, એવા કેટલા હાલ તમને આની કોઈ માહિતી છે કે હાલ એવા કેટલા લુખ્ખા તત્વો છે જેમાં thakor સમાજના લોકો અને સ્પેશિયલી તમે જે વિસ્તારમાંથી આવો છો એમાંથી કેટલા લોકો આ આમાં દોરાયેલા છે જે આ હજી વસ્તુઓમાં કેન્દ્રિત થતા જ જાય છે?
બેન, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક પાતળી ભેદરેખા છે અને આ ભેદરેખાને સમજદાર લોકો કે ભણેલા લોકો પણ સમજી શકતા નથી અને આટલે કેટલાય ભણેલા લોકો પણ આવી પોચમ પૂનમો ભરે છે.
જી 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 જી
હિન્દુ ધર્મની કે સનાતનની વાત કરીએ તો એની અંદર શ્રદ્ધા એક એવો વસ્તુ છે કે જે શાસ્ત્રની અંદર હોય તે આપણે પ્રમાણિત કરીએ છીએ.
જી
પૂજા પાઠ, દીવો, અગરબત્તી, જાપ, તપ, આ બધું આપણે કરીએ છીએ.
જી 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 જી
જ્યારે એ શેના માટે કરીએ છીએ કે આપણા જીવનની અંદર કશુંક દુઃખ બીજું આવે તો એને આપણે ફેસ કરી શકીએ, એનો સામનો કરી શકીએ, એના માટે આપણે ધર્મનો સહારો લેતા હોય ને શ્રદ્ધાનો સહારો લેતા હોઈએ છીએ.
જી જી જી
પણ જ્યારે આ લોકો એવું કહેતા હોય કે અમે તમારું દુઃખ દૂર કરી શકીએ, અમે તમને નોકરી અપાવી શકીએ, અમે રોગ તમારો મટાડી શકીએ, તમારા કેન્સર મટાડી શકીએ, દોરા ધાગા બાધા આખડી, ધૂણવાનું તદ્દન આ અંધશ્રદ્ધા છે અને તદ્દન આ પાખંડ છે, તદ્દન લૂંટવા માટેની વાત છે.
જી જી.
અને આ જે આવી પ્રવૃત્તિ કરવાવાળા, આજે બેન એવું હતું કે સમગ્ર પંથક નહીં પણ ગુજરાતની અંદર આ અનકંટ્રોલ એટલા માટે થયા હતા કે એમની સામે કોઈ પ્રશ્ન કરવાવાળું નહોતું.
જી.
અને ખાસ કરીને ઠાકોર સમાજની અંદર અમારે વાડ વગરનું ખેતર થયેલું હતું અને એની અંદર એમને ખબર જ છે કે આ વાડ વગરનું ખેતર છે એટલે આમાં કોઈ ગમે એવું કરો ને તો પણ કોઈ પ્રશ્ન કરી શકે એમ નથી.
જી. હમ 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 જી.
એટલે અમારે આ બીડું ઝડપવું પડ્યું અને અમારે એની સામે પડકાર કરવો પડ્યો.
જી જી સર, તો આ લુખ્ખા તત્વો હાલ બેફામ થયા છે તેનું કારણ શું તમે સરકારને પણ માનો છો? કારણ કે તમે જે રીતે વાત કરી કે પોલીસ પણ ત્યાં હાજર થઈ હતી ને ત્યારબાદ તમે હાલ એક પોડકાસ્ટમાં એક મેસેજ સરકાર સુધી પહોંચ્યો કે આમાં તમારા જે ગરીબ લોકો છે, જે આ પરિસ્થિતિમાંથી જાય છે, જ્યાં ખરાબ રીતે બીજી જગ્યાઓમાં કેન્દ્રિત થાય છે, તેને તમારે મદદ કરવી જોઈએ. તો તમે તમને શું લાગે છે કે આમાં આ જે લુખ્ખા તત્વો બેફામ થઈ રહ્યા છે તેની પાછળ સરકારનો પણ ક્યાંક ને ક્યાંક એનું કારણ હોઈ શકે છે?
બેન, આ તો મારે ના કહેવું જોઈએ, અમે પણ લોકો પોલિટિક્સ સાથે જોડાયેલા છીએ.
જી જી જી.
મોટા મોટા મંત્રીઓ, ધારાસભ્યો એ પણ ભુવાના પગમાં પડતા હોય છે.
જી.
તમને એક કિસ્સો કહું કે એકવાર અમે એક મંદિરથી નીકળ્યા અને ત્યાં બાઇક પડ્યું હતું અને એની પાછળ લખેલું હતું પોલીસ.
જી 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 જી
એટલે અમે ઊભું રાખીને પૂછ્યું કે પોલીસ કેમ લખેલું છે?
જી જી જી
તો કે અહીંયા પોલીસના માણસો દર રવિવાર ભરવા માટે આવે છે.
જી
હવે કાયદો ગમે એટલો હોય પણ એ જ પોલીસ સ્ટેશનમાં તમે એ જ ભુવા વિરુદ્ધ ફરિયાદ કરવા જાઓ તો કોણ લેવાનું છે? એ જ ભુવો ત્યાં આવે તો પોલીસ સ્ટેશનમાં આવે તો એ જ પોલીસ પગે પડે છે.
જી જી જી
આવી પરિસ્થિતિની અંદર પોલીસને પણ સક્ષમ બનાવવી પડે, પોલિટિક્સના લોકોને પણ સમજવું પડે કે અમારે અમારા સમાજને, અમારા ફોલોવરને, સમાજ એટલે કોઈ ઠાકોર સમાજની વાત કરતો નથી, તમામ સમાજોને આમાંથી બચાવવા જોઈએ અને સક્ષમ સમાજનું નિર્માણ થાય એના માટે એમને પણ પ્રયત્ન કરવા જોઈએ.
જી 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 જી. સર, તો છેલ્લો મેસેજ જે તમે તમારા કહી શકાય કે સમાજ સુધી અને તેમજ ત્યારબાદ તમે કીધું કે સરકારને પણ આમાં કંઈક પગલાં લેવા જોઈએ, તો તમે લાસ્ટ મેસેજ અમારા પ્લેટફોર્મ પરથી પહોંચાડવા માંગતા હો તમારા સમાજ સુધી અને જે સરકાર સુધી, એ તમે કહેશો, કહેજો.
મારી તમામને નમ્ર વિનંતી છે, એમાં તમામ સામાજિક આગેવાનો, રાજકીય નેતાઓ અને જે જાહેર જીવનના લોકો છે તેમણે એક એક પ્લેટફોર્મ ઉપર આવીને, એક મંચ ઉપર આવીને આના વિરુદ્ધ એક અભિયાન ચલાવવું જોઈએ અને અભિયાનની અંદર સૌ સાથે મળીને આ માનવતા વિરુદ્ધનું કૃત્ય છે, ફક્ત ખાલી એક એવું નહીં પણ માનવતા વિરુદ્ધનું કૃત્ય છે અને માનવતાવાદીઓ તમામ એક સાથે મળી અને આવા લોકોનો મુકાબલો કરવો જોઈએ એવી મારી વિનંતી છે.
જી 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 ધન્યવાદ સર, તમે અમારી સાથે જોડાયા. આ જે સમગ્ર બાબત હતી જે રીતે સર્જાઈ હતી geniben thakor દ્વારા કહેવામાં આવ્યું, ત્યારબાદ ભુવાએ ચેલેન્જ ફેંકી, તમે ત્યાં જઈને પર્દાફાશ કર્યો, શું સમગ્ર ઘટના હતી તે તમે અમારા દર્શક મિત્રોને જણાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
આભાર.
જી દર્શક મિત્રો, એક નાની પતલી રેખા હોય છે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે, જે લોકો હાલ ભૂલી ગયા છે. જે રીતે રાયકરણજીએ પણ વાત કરી કે હાલ પોલિટિશિયન્સ છે, પોલીસ છે, તે પણ આ બધા જ વસ્તુઓમાં દોરાતા જાય છે અને આ જે લોકો છે, બેફામ તત્વો છે, તે ઓર બેફામ બનતા જાય છે. ન તેને કોઈ ડર છે કે ન તેને કોઈ એવી ભય છે કે મને આ લોકો રોકશે કે મારા ઉપર સવાલ થશે. તો હવે આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે? જે રીતે આ ઘટના સર્જી તેનાથી આપ માનવ જાતિને શું કહેવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક અને શેર કરજો. ફરી એકવાર મળીશું આવા જ વિડીયો સાથે અને તેમજ અનેક એવી ચર્ચાઓ કરીશું જેની ઉપરથી પર્દાફાશ કરીશું. નમસ્કાર, ફરી મળીશું shadyantra news સાથે. કડવું હશે પરંતુ સત્ય હશે.